પરિવારની રજૂઆતમાં સાહેબ એવું તમે કીધું કે ભાઈ મારી જોડે રિપોર્ટ આવે પછી હું ગુનો દાખલ કરું, જો થાય તો, તપાસમાં આવે તો.
હમ
એટલે પીએમની તમે સાહેબ રાહ જોવાની કીધી કે પીએમની રાહ જોવું, એટલે પીએમ મહિના પછી પીએમની અંદર તેના કરંટ આવ્યું, એના લીધે એનું મોત થયું.
બિલકુલ. હમ
એનાથી વિશેષ તો બીજું કંઈ આવવાનું છે કે કરંટથી મોત થયું એ તો બધાએ કીધું કે કંપની વાળાએ કહે છે, તો એવું તો છે નહીં કે એનું ગળું દબાઈને એનું મોત થયું.
હમ
તો આમાં બીજો કયા રિપોર્ટની સાહેબ રાહ જોવાની? એમને કહી રહ્યા છે કે કોઈ પણ સેફ્ટીના સાધનો નતા, જેના સીસીટીવી ત્યાં છે, તો એનાથી વધારે એવિડન્સ શું હોય સાહેબ?
સીસીટીવી તો ક્યાં છે?
તેના એ નહીં, એ તો તમારો વિષય ને સાહેબ.
એ તો મળ્યા નથી અમને.
શુક્રવારે આ ઘટના બની, આજે ઓલમોસ્ટ મંગળવાર થયો, તો ચાર દિવસની અંદર પોલીસે શું કામ કર્યું? આ ભાઈ જે છે તપાસવાળા જે સાહેબ નતા એમને મળવા આવ્યા તો કે સાહેબ રજા ઉપર છે. તો દાખલા તરીકે તમે અહીંયા છો, તમે માનો કોઈ એક્સ વાય ઝેડ અંગત કારણસર કે બીજા કારણસર બહાર ગયા તો કોઈને ચાર્જ આપીને જશો ને?
હમ
પોલીસ સ્ટેશન બહાર લોક મારીને થોડી જવાના છો તમે?
ના ના, જેની શિફ્ટ હોય ને એ શિફ્ટ પછી જેની જોડે હોય.
તો નહીં, તો પીડિત પરિવાર જેના ઘરે દીકરો મરી ગયો છે એ લોકો અહીંયા આયા, ચાર વ્યક્તિ, એમના બેન આયા, સગા બેન, કાકા બાકાના બી નહીં, અને એમને એવું કહી રહ્યો છે કે ભાઈ જે સાહેબ છે એ નથી એટલે તમે કાલે આવજો.
હમ
એટલા માનવીય ધોરણે બી કેટલું યોગ્ય છે? તમારે દિલ પર હાથ રાખીને સાહેબ બોલો, આ યોગ્ય છે આ વસ્તુ?
હમ. ના, મેં તો સાંભળ્યા, પણ મેં મારી પાસે આવ્યા એટલે મેં સાંભળ્યા.
નહીં, તમે પૂછો છો ને રજૂઆત, એટલે હું તમને કહું છું કે what your police is doing with the આ પરિવાર સાથે, this family, કે એમને ફોન કર્યો એ ભાઈએ, આમાંથી કોઈ ભાઈએ ફોન કર્યો ને ભાઈ તમે કીધું સાહેબ અમે અહીંયા આવ્યા છીએ, તો કે તાર જે રજૂઆત કરવી હોય ત્યાં કરે, ડીસીપી ડીવાયએસપી જેને રજૂઆત કરવી હોય એને કર. એટલે આ રીતની વાત એ જે સાહેબ જે છે એમને કરી. આ કેટલા અંશે વ્યાજબી છે? છતાં બી અમે આમાં નથી પડ્યા. કેમ કે આ પીડિતના ઘરે આવો બનાવ બન્યો છે, કોઈકનો દીકરો બત્રીસ વર્ષનો ગયો છે, એ એમને ન્યાય મળે.
હમ
અને જે જગ્યાએ ઘટના બની એ જગ્યાના સીસીટીવી જે એન્ટ્રન્સ થતું હોય ના થતું હોય, એ આટલો દિવસ થઈ ગયા. તમે એવિડન્સની વાત કરો, બાકી ઉદાહરણ આપણી જોડે ઘણા બધા છે. તમે કહેતા હો તો હું તમને એની એફઆઈઆરની કોપી હાલના હાલ અત્યારે ઓનલાઈન કાઢી નાખું કે આ પ્રકારના ઘટના બની હોય, જે કંપની છે એના વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.
હમ
એવું નથી કે એવિડન્સની જરૂર છે. પીએમ રિપોર્ટમાં તો શું આવવાનું તમને ખબર છે, અને એઝ એ એવિડન્સ કે ભાઈ એના જોડે સેફ્ટીના સાધનો નતા, સીસીટીવી તમારી જોડે છે, ચાર દિવસમાં તમારે તપાસ કરવી હશે. તો તમે આ લોકોને એવું કહો છો કે કાલે કાં તો પરમ દિવસે જોઈએ એવિડન્સ, તો એનો શું મતલબ છે?
હમ હા, એટલે એમણે કીધું ને એફએસએલ રિપોર્ટ ને બાકીના જે રિપોર્ટ્સ આવી જાય એમાં શું આવે છે એના ઉપર આપણે આગળ નિર્ણય લઈએ.
પણ શું રિપોર્ટ? હું તમને એક પૂછું છું સાહેબ, કયા રિપોર્ટની તમે ફરિયાદ લખવા માટે રાહ જોવો છો?
એ તો હવે અધિકારી જે આપે એ રિપોર્ટ્સ હોય ને, તો હું કેવી રીતે કહી શકું?
પણ પીએમ not આવે સાહેબ.
કોની નેગ્લિજન્સી છે, કોની એની કોની નેગ્લિજન્સી છે, કેવી રીતે બનાવ બન્યો છે, શું હતું, હું તો ઇલેક્ટ્રિકલ ઓફિસર છું નહીં ભાઈ.
હાજી.
એ લોકો ત્યાંથી રિપોર્ટ આપે એના ઉપરથી આપણે નિર્ણય લઈએ કે આમાં ખરેખર બેદરકારી છે કે પછી આકસ્મિક રીતે બનાવ બનેલું છે.